મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભારતની મોટામાં મોટી પાંચ એકરમાં પથરાયેલી ફૂડ પ્રોસેસિંગ મશીન બનાવતી લિનોવા કિચન ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં. અહીંયા ફૂલી ઓટોમેટિક મશીનો દ્વારા ત્રણસો પચાસથી પણ વધારે ફૂડ પ્રોસેસિંગ મશીન બનાવવામાં આવે છે અને આ મશીનો દેશ વિદેશમાં સપ્લાય પણ કરવામાં આવે છે, જેવા કે હોટલ, રેસ્ટોરન્ટ, નાના મોટા ગૃહ ઉદ્યોગ, કેટરર્સ, ધાર્મિક સંસ્થાઓ માટેના તમામ ફૂડ પ્રોસેસિંગ મશીન તો બનાવી જ આપે છે. આના સિવાય કિચન સેટઅપ તો તમને કસ્ટમાઇઝ પણ કરી આપે છે, જેમાં gravy machine, two in one pulverizer, શેરડીના રસ માટેના મશીનો, શાકભાજી કટિંગ મશીન, વેફરના આખે આખા પ્લાન્ટ, રોટલી માટેના પૂરેપૂરા પ્લાન્ટ, ફરસાણ પ્લાન્ટને લગતા તમામ મશીનો અહીંયા બનાવી આપે છે. એમાં પણ અત્યારે બટેટાના વેફરની સિઝન આવી રહી છે, તો તમે પણ ઓછા રોકાણમાં વેફર બનાવવાના મશીનની ખરીદી કરીને તમારા ઘરેથી જ દરરોજના દસથી પંદર હજાર રૂપિયા કમાઈ શકો છો. આના સિવાય ગૃહ ઉદ્યોગ કરવા માટેના ફૂડ પ્રોસેસિંગના મશીનો અહીંયા તમને વિશાળ રેન્જમાં જોવા મળે છે. તો મારા વહાલીડાઓ, ઓછા રોકાણમાં પણ તમારે સારા એવા રૂપિયા કમાવો હોય તો આજે જ પહોંચી જજો લિનોવા ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં. મારા વાલેડાઓ, તમે આખું ગુજરાત ફરી લ્યો, ગમે તે નોકરી કરો, પણ આટલા બધા રૂપિયા તમે ક્યારેય નહીં કમાઈ શકો. જો સારામાં સારા રૂપિયા કમાવો હોય તો અત્યારે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, અત્યારે જ કોલ કરી લેજો.